Hello everyone, welcome back to my newer vlog. I hope કે લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને આજે છે શ્રાવણ મહિનાનું પહેલો સોમવાર. તો બધાને શ્રાવણ મહિનાની ઢેર સારી શુભકામના. ભગવાન મહાદેવ બધાના પરિવારને હસતા ખુશતા રાખે અને સાજા નરવા રહે એવી અમારા તરફથી ભગવાન ભોળાનાથને બધાને પ્રાર્થના કરીએ છીએ કે બધાનું આ વર્ષ બહુ સારું જાય. તો ચાલો સૌથી પહેલાં આપણે છે ને આજે સોમવાર છે ને એટલે પહેલાં ભગવાનના દર્શન કરીએ અને પછી બધાને મળીએ. તો દર્શન કરવા બેસી ગયો છું, તો ચાલો તમને પણ દર્શન કરાવું. અને એમ તો મારા મંદિરના દર્શન તમે રોજે કરતા જ હો ને રોજે આપણું મંદિર થોડુંક અલગ અલગ રીતના હોય, કારણ કે કાનાજીના ને એના વાઘા ચેન્જ થતા હોય. તો જો બધા લોકો મહાદેવના, કાનાજીના, માતાજીના, ગણપતિ મહારાજના બધાના દર્શન તમને અમારા મંદિરમાં કરવા મળશે. જોઈ લો કેવું લાગ્યું મંદિરે કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ચાલો હવે હું પણ છે ને દર્શન કરી લઉં અને પછી તમને મળું. અને જો દર્શન કરી લીધા છે ને આ બાજુ મમ્મી છે ને માથું બોલે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમે સોમવાર રહ્યા છો કે નહીં?
હું નથી રહ્યો.
તો જો મમ્મી સોમવાર નથી રહ્યા તો કોણ કોણ રહ્યું છે? હું તો રહ્યો છું, બીજું તો પપ્પાનું કેમ લાગે, રહી શકશે કે નહીં?
તું ને તાર પપ્પા રહ્યા. એ નક્કી નહીં કાંઈ, એ તો જે આવે એ મોઢામાં નાખી દે.
એવું છે.
હા,
પપ્પાનું કામકાજ કેવું છે કે હાલતા ચાલતા કાંક ને કાંક ખાતા રહેતા હોય ઘરમાંથી, એટલે આપણે જોઈએ છીએ પપ્પાનો વ્રત રહે છે કે નથી રહેતો. અને આજે જુઓ શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે હું સોમવાર રહેવાનો છું, પણ હું કઈ રીતના સોમવાર રહું ને મને ન ખબર હોય, પણ મમ્મી એમ કે ખાલી એકટાણું કરવાનું હોય, તો હું જોઉં છું હવે કઈ રીતના આખો દી સોમવાર રહું છું. સવારનો તો મેં નાસ્તો મારો તમને હમણાં બતાવીશ, હું રેડી કર્યો છે. બપોરે હું ખાઈશ અને સાંજે હું ખાઈશ, જે ખાઈશ ને આખો દીમાં તમને બતાવી, પછી તમે લોકો મને કહેજો આ સોમવારમાં કે આ રીતના હોય કે આમાં કંઈ ચેન્જીસ કરવું પડે. અને આજે છે પાંચ તારીખ, એટલે સોનલને હોસ્પિટલે લઈને જવાનું છે બતાવવા માટે. તો જોઈ છે ડૉક્ટરે શું કહે છે. તો આજના બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે, મસ્તી કરશું. તો ચાલો હવે છે ને મમ્મીને કામ કરવા દઈ અને આપણે પહેલાં સવારનો નાસ્તો કરી લઈએ. સવારમાં મેં આજે છે ને ડ્રાયફ્રૂટ વાળું દૂધ લઈ લીધું છે, એટલે બપોર લગી તો ભૂખ લાગશે જ નહીં મને એવું લાગે છે. કાલના બ્લોગમાં મેં બધાને પૂછ્યું હતું કે દશામાનું વ્રત ક્યારથી ચાલુ થાય, તો કાલ હતો રવિવાર, તો રવિવારથી બે દિવસના ચાલુ થાય, એટલે અમાસથી ચાલુ થાય. અને કેટલા દિવસનું હોય એ તો કાંઈ ખબર નથી. તમને શું લાગે કેટલા દિવસનું દશામાનું વ્રત?
દસ દિવસનું હોય દશામાનું.
મમ્મી એમ કહે છે દસ દિવસનું હોય, તો સાચી વાત છે કે નહીં કોમેન્ટમાં કહેજો.
હા,
અને ચાલો હવે છે ને કાલની એક કોમેન્ટ એવી આવી હતી, મેં એવું કીધું હતું, નીલમ રાજપલની એવી કોમેન્ટ આવી હતી કે મેં કીધું તહેવારો ઉપર બધા કપડાં ખરીદી કરતા અને તહેવારમાં રહેતા, હવે કોઈને એમાં ઇન્ટરેસ્ટ નથી. એનું કારણ શું છે કે બધાને છે ને પૈસા મળવા મળ્યા. મમ્મી પહેલાં અમે નાના હતા ને તે અમને પાંચ દસ રૂપિયા માણ માણ મળતા, અને પાંચ દસ રૂપિયા માણ માણ મળે એ આખો દિવસ હાંકવાનું હોય કે આખું અઠવાડિયું હાંકવાનું હોય, બે રૂપિયાની પાણીપુરી ખાઈને આઠાણાની ચોકલેટ લઈને એવું બધું હતું.
પેલા ઝટ દઈને મળતું નહીં કોઈને. હા
અને બીજું એવું હતું કે ત્યારે છે ને કે બહુ બહાર જવાનું ને બધું ઓછું હતું, અને અત્યારે ફરવાનું વધી ગયું.
હા
અત્યારે નાના છોકરાનો ખાલી દિવસ છે ને પચાસ રૂપિયાથી ચાલુ થાય, બોલો.
હા, એ પચાસ સો રૂપિયા વાપરી નાખે છોકરું કઈ.
પચાસ રો પચાસ હો તો એ વાપરી નાખે. નાના છોકરા હોય ને વેફર ને એવું લઈને ચોકલેટ ને એવું બધું, એટલે એવું હોય શકે કે ભાઈ હવે કોઈને એવું બધું રહ્યું નથી ને.
હા હા
કપડાને હું એમ કીધું તું કપડાં હવે બધા હાલતા લઈ આવે, ગમે ત્યારે મન થાય એટલે કપડાં લઈ આવે, ભાડ્યા તોય લઈ લે.
હા, ગમી ગયા હોય તો આ રસ્તામાં ભાડ્યા તો લઈ લીધા એમ લેતા.
હા, પેલા એવું નહોતું જ્યારે
પેલા એવું નહોતું, વરસમાં એક વાર દિવાળી જ ખરીદી કરતા બધા.
હમ દિવાળી એક જ વાર ખરીદી કરતા. અત્યારે રોડ ઉપર નીકળવી ગમે દુકાનમાં સારા લાગી જાય ને તો લઈ લઈ, એટલે એ બધું ઓછું થઈ ગયું એવું લાગે છે. ચાલો હવે આપણે છે ને બપોર કેડે એક વાગે જવાનું છે હોસ્પિટલે બતાવવા, તો ડૉક્ટર શું કહે છે અને બીજું એવું લાગશે ને તો એકાદું મંદિરે આપણે દર્શન કરવા જવું ને તો એ તમને વાગી ગયા છે બપોરના બાર અને મંદિરે ગયો તો પણ ત્યાં બહુ બધી ટ્રાફિક હતી ને એટલે આપણે વિડીયો લીધો અને દર્શન કરીને વહી આવ્યો. નેક્સ્ટ ટાઈમ આડા દિવસે છે ને જ્યારે જાય ને ત્યારે તમને દર્શન કરાવી બહુ મસ્ત મજાના. તો આ બાજુ ઘરે આવી ગયો છું ને મમ્મી જો બપોરની જમવાની તૈયારી કરે છે. શું બનાવવાનું મમ્મી?
દાળ ભાત શાક રોટલી મગનું શાક.
તો અડધી કલાકમાં બની જાય,
કેમ કઈ ઉતાવળ છે?
સાડા બારે પછી મારે એક વાગે દવાખાને જવાનું.
હા તે થઈ જાય.
તો હાલો અડધી કલાકમાં થઈ જાય. આ બાજુ મમ્મી પેલા કુકરમાં મરસા ફ્રાય કરી નાખે છે, એનું દાળ ભાત શાક રોટલી અને લાપસી બનાવવાની છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને એટલે લાપસી બનાવે છે. લાપસી શું કરવા બનાવે ને એ બપોરે જમવા ટાણે તમને કે જો વાગી ગયા છે બપોરના એક અને મમ્મી એમ કહેતા હતા સાડા બારે જમવાનું બની જાય, પણ અડધી કલાક લેટ છે. એક વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે હોસ્પિટલે જવાની. તો બધા લોકો તો નીચે છે, મેં એને બોલાવ્યા કે હાલો જમવાનું રેડી થઈ ગયું, હમણાં આવશે એટલે મમ્મી ઉપર રાયડું નાખશે. પણ ચાલો આજે છે ને લાપસી બનાવી છે મમ્મીએ અને મગનું શાક બનાવ્યું છે. તો મમ્મીને પૂછવી લાપસી શું કરવા બનાવી, શું કરવા બનાવી મમ્મી લાપસી?
એ સોમવાર છે એટલે તમારે સાંજે વાર બે ટાઈમ ખાવાનું ન હોય, એટલે અત્યારે ખાઈ લો, એટલે સાંજે જમવાનું નથી એટલે બનાવી.
હા હમ એટલે બનાવી. અને જો માતાજીને હારવાર ખુશ કરવાના છે આપણે, એટલે માતાજીને લાપસી આપી.
હા
અને આપણી અંદર એ ભગવાન છે એટલે આપણે ભૂખ્યા રહ્યા હોય એટલે બપોરે જમે ભગવાન લાપસી, એટલે મમ્મીએ બનાવી છે મને એવું લાગે છે. તો ચાલો ભગવાનને જમાડી લઈ અને પછી આપણે જઈએ હોસ્પિટલ. અને બહુ બધા કાલ મેં કીધું હતું કે મારા વાળ ખરે છે એનું સોલ્યુશન આપજો, તો ઘણા લોકોએ એમ કીધું છે લોરિયલનું શેમ્પૂ છે ને એનું રિઝલ્ટ સારું છે. તો આપણે લોરિયલના શેમ્પૂનું રિઝલ્ટ એકવાર ટ્રાય મારી લેવું ને એક સબસ્ક્રાઈબરે મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે તમે આ શેમ્પૂ યુઝ કરજો, તો એ શેમ્પૂ યુઝ કરી. હવે પપ્પાને એને આપણે નહીં મળે એકવી આજે. રોહિતે આવી ગયો તો પણ ખાવાનું બન્યું નથી, એને એક રોટલી ખાવી હોય તો આપી દઈ.
ના ના, એ તો એવું નથી, પણ રોટલી બનતા શું હાલે?
ખાવાનું બન્યું નથી, તારે એક રોટલી ખાવી તો બની ગઈ છે. બોલ.
આ બધું શું બન્યું છે?
હા, લાપસી બનાવી છે.
લાપસી.
હમ
રોટલી
આમે પણ તમે બધા વારિયા છો ને તો કેમ બનાવ્યું?
એક ટાણું કરવાનું હોય.
એકટાણું કરવાનું હોય ને.
એવું છે.
હા,
કાંઈ નહીં, થોડુંક ખાઈ લેવું. આમે મને કઈ ખાવાની ઈચ્છા છે નહીં.
રોહિતને ખાવાની ઈચ્છા નથી અને સવાર સવારમાં તું કઈ મળ્યો નહીં, સોમવાર રહ્યો છો કે નહીં?
ન બનાવ્યું તોય હાલત. નહીં, હું નથી રહ્યો.
તો જો રોહિત ને મમ્મી,
એટલે એમ રહ્યો છું.
હવે ખવાઈ જાય તો નથી રહ્યો ને એવું બધું હોય.
એમ કેમ રહ્યો છો?
નહીં નહીં, સવારે ખાઈ લીધું હતું. હા હા, નથી.
હા, તો નો રહ્યો કહેવાય ને. કાંઈ નહીં, જો રોહિત સોમવાર નથી રહ્યો. અને ચાલો હવે હું જમી લઉં અને હોસ્પિટલે જઈ પછી આવીને બધાને મળશું. પાંચેક વાગે હવે મળશું, કારણ કે પપ્પા સીધા ઓફિસે વહી જાહે અને એવું થાહે. એટલે આજનો વ્લોગ એન્ડ સુધી બન્યા રહેજો. તમને હું ડૉક્ટર કહે છે બધું કે ધીરે ધીરે બધા જમવા બેસી જાય કે કોઈને રોટલી નથી ખાવી. એક રોટલી પડી હતી, રોહિતે ખાઈ લીધી.
લાપસી ખાઈ લેવાય.
મમ્મી કે મારી એકલા આટલું બે રોટલી કરવી પડશે, હે ને?
મારે તો હું ભાખરી કરી નાખીશ આગળ, એટલે શાકમાં સોળીને ખાઈ લઈશ.
તો મમ્મી ભાખરી ખાય ને પપ્પા બધી લાપસી ખાઈ જાય, એટલે એને આખો દી નીકળી જાય, હે ને?
હા, એ
હોમમાં રહ્યા છે પણ લાપસી ખાઈ લેવાની, એટલે આખો દી વહી જાય.
હા, તો લાપસી ખાઈ લે.
એકટાણું, હા, એકટાણું જમાય. તો આપણે આ વખતે એકટાણું જમી લીધું. આવતા હોમવારે કાંઈક અલગ કરીશું, જમી કે ન જમી જોઈ. એક વાગ્યા અને ચૌદ મિનિટ થઈ ગઈ ને સોનલના ઘરે આપણે પહોંચી ગયા છે. જમી લીધું?
જમીન નીચે હજી આવી.
હા, શું જમી લીધું?
ટાઈમ છે હવે તો જાવી. અમે થાળ ધરવા ગયા હતા. મહા શ્રાવણ મહિનાનો પેલો સોમવાર છે ને, તે પૂરી, ખીર ને બટેકાનું શાક.
હા, હમ એટલે લાઈવ થઈ હતી, થાળ જમાડવા ગયા હતા એટલે.
એટલે
તો જો સોનલે મને કીધું તમારે જમવું હોય ને તો અહીંયા આવી જાજો, પણ આપણી ઘરે બની ગયું હતું એ પડ્યું રહી અને મમ્મીને જમવાનું નહોતું, ઓછું જમવાનું હતું, એટલે હું ન આવ્યો.
તમે જમી લીધું છે બાકી જ જમવાનું?
જમીને આવ્યો.
તો તો ને કાંઈ જમી લ્યો એમ, હજી છે ધ્રુવીને બાકી.
કેમ એવું છે?
હમ.
અને બીજું શું આજે શું કર્યું?
કાંઈ નહીં, આપણે દવાખાને પેલા જઈએ એવી પછી વાત હવે.
ઓકે, હાલો આપણે હોસ્પિટલ બતાવીને આવી, કારણ કે ઓલરેડી લેટ થઈ ગયું. હોસ્પિટલથી છે ને અમે બતાવીને આવી ગયા છીએ. ડૉક્ટરે શું કીધું ને સોનલ કે, તો ચાલો શું કીધું ડૉક્ટરે?
કાંઈ નહીં, હજી આપણે અંદર વાર લાગશે એમ કીધું.
હજી બહુ વાર લાગશે એમ કીધું ને?
આપણે જેમ વાટ જોવી છે ને એમ આમ આગળ આગળ જાતું જાય.
વધારે વાર લાગશે. કેટલી વાર લાગશે એવું કઈ કીધું?
એકવીસ તારીખ લગીનમાં તમ તારે એકવીસ તારીખ આવી જાય ને તોય વાંધો નહીં એમ કીધું.
હમ ડૉક્ટરે એમ કીધું છે કે એકવીસ તારીખ આવી જાય ને તો વાંધો નહીં, વયસમાં કાંઈ પ્રોબ્લેમ આવે તો આવવાનું બતાવવા.
તો જ આવે.
બાકી ચૌદ તારીખ સોનોગ્રાફિકમાં આપી હતી આપને, તો હજી એકવીસ તારીખ લગી આવી જાય ને વચ્ચે કાંઈ પણ થાય તો તરત આવવાનું. પણ મને એવું લાગે ડૉક્ટરે એવું કહી દીધું છે ને એટલે હજી એકવીસ તારીખ તો આવી જ જાય. તારે શું કેવું?
એને અંદાજ આવી જ ગયો છે. આપણે અઠવાડિયા કેડે જવાનું છે ને, એટલે જે અઠવાડિયું તો કપાઈ જાય પછી કઈ થાય તો વાંધો નથી.
હા હા, હજી અઠવાડિયું, હા અઠવાડિયું તો કપાઈ જાય. અઠવાડિયા પછી અમને પાછું બતાવવાનું કીધું છે, એટલે કે બાર તારીખે બતાવવાનું કીધું છે. એટલે મને એમ છે રક્ષાબંધન ને એવું બધું આમાં વહી જાય એવું લાગે છે.
રક્ષાબંધન આવી જાય ઓગણીસ તારીખે છે ને.
હા, ઓગણીસ તારીખે છે ને સીધી રાખડી બાંધવા બધાને ત્યાં જવાનું કે બંધાવવા આવવાનું એવું કાંઈક થાય.
હા, સાચી વાત છે.
શું કેવું?
આમાં એવું છે, વાટ જેમ જોવી ને એમ જ ઓલું થાય છે, એ વાત સાચી.
હમ તો શું છે બીજું આજનો શું પ્લાન છે આખો દીનો?
કઈ નહીં, જો આ શ્રાવણ મહિનો છે, આપણે કઈ રહ્યા નથી.
હમ
આપડે બધા નારો આપણે હારું હારું ખાવાનું છે.
એવું છે. ફરાળ એમનેમ કરી લઈશ વગર શ્રાવણ મહિનાની છે.
હા,
અને બીજું એ કે છેલ્લા દસ દિવસ થા એને કાંઈક પીઝા અને એવું બધું ખાવાનું બંધ થાય ને તો ખાવાનું બંધ કરી દીધું. તેને એમ કે આ નવ દસ તારીખ આવે ને ત્યાં ડિલિવરી થઈ જાય, પણ એવું બધું બંધ કર્યું તો એનો કઈ ફાયદો નથી. હજી તો બહુ વાર લાગી જાય. હું કેવું તારું?
સાચી વાત મેં કીધું નથી ખાવું.
એની કરતા ખાઈ લીધું હોત તો સારું હતું વયસમાં કા.
સાચી વાત છે, સાચી વાત છે, કાંઈ નહીં હવે પછી વાત હવે પાછા દર્દી ખમી જાય હવે.
કાંઈ નહીં, હવે પછી દહ દી ખમી જાય, બીજું હું લાંબુ નથી. હા, દહ દી ખમી જાય. તો ચાલો હવે અહીંથી આપણે ઘરે જવું અને પછી જવું કદાચ ઓફિસે. વાગવામાં થઈ ગયા છે અત્યારે સાંજના છ જેવું અને હું હુઈ ગયો તો બપોર વસાળે. અને અત્યારે છે ને બે દિવસ એવું થાય, થોડુંક માથું એટલું દુખે અને આંખ દુખે. અને હેરફોલનું બધા બહુ બધા લોકો એમ કીધું હતું કે તમે ડૉક્ટર પાસે જાઓ ને તોય તમારા પૈસા વેસ્ટ જાય કે એનું કાંઈ છે નહીં. અને ઘણા લોકો એવું કીધું છે કે મોટા વરાછામાં છે ને હેરફોલ થાય જ છે. તો એવું કદાચ હોય કે જ્યારે અમે જૂની જગ્યાએ રહેતા ને ત્યાં મારા હેરે બહુ સારા રહેતા અને હેરફોલ ઓછું થતું, કારણ કે ત્યાં એસએમસીનું પાણી આવતું. તારું શું કેવું છે એના ઉપર? હે, હેરફોલ ઉપર ઘણા
હું હેરફોલ ઉપર એમાં એવું છે, બધાને અલગ અલગ હોય. ઘણા એમ કે છે આપણે મોટા વરાછા પાણીની હિસાબે થાય છે, પણ મોટા મારે તો હું મોટા વરાછામાં રહું છું, મને નથી થતું, તને થાય છે એમ એક કોમેન્ટ આવી હતી, એને એમ થાય છે, એટલે બધાનું અલગ અલગ હોય.
હમ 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 બધાનું અલગ અલગ હોય. તો એક દેશી ઉપાય આપ્યો છે આપણે, એ હવે ટ્રાય કરીશું. અને આ બાજુ તો જો ચા પા ચા ને બધું પીને મંડળી બેસી ગઈ લાગે છે, હે ને?
અને શું કહેવાય, દ્વારકા છે ને દ્વારકા, એમાં કોઈને ખબર હોય તો ધજા હોય ને ધજા, એમાં સૂર્ય અને ચંદ્ર હોય ધજામાં, એવી ધજા ચડે છે ત્યાં.
હું હા હમ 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 તને ખબર છે?
એ હું કામ ચડે છે કોઈને ખબર છે? મને જ ખબર છે.
તો જો રોહિતને ખબર છે, તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટમાં લખજો. અગર કાલ રોહિત છે ને એનો ખુલાસો કરશે.
અને એ દ્વારકા ધજાનું બુકિંગ ખાલી ખુલ્યું ને ત્યાં બે હજાર ચોત્રીસ લગીનું બુકિંગ થઈ ગયું, ઓગણીસ હજાર ફોર્મ ભરાણા.
હમ હમ એમાં એક તો એક તો મુકેશ અંબાણીની જ છે, પેલી એની જ સડી છે.
રોજની છ ધજા ચડે. એ તો પેલી એની જ ચડે, એમને રોજની છ ધજા ચડે, એમાં ઓગણીસ હજાર ફોર્મ ભરાણા એટલે બે હજાર ચોત્રીસ સુધીનું બુકિંગ થઈ ગયું.
હા. હમ હમ
અને પ્લસ એમાં બાવન ગજની ધજા ચડે છે એમ કહેવાય. એ હું કામ કહેવાય કોઈને ખબર હોય તો એ કોમેન્ટ કરો, મને એ ખબર છે.
હમ હમ તને ખબર છે એ રીતે રોહિતને બધી ખબર છે તો.
કોમેન્ટ જો આજ અત્યારે કોમેન્ટ કરશે ને બધા એની વાંચીશું ને ફાઇનલ હું તમને કાલે એનો જવાબ આપી કે બાવન ગજની ધજા હું કામ કહેવાય છે.
હમ હમ
અને ધજા જે ચડે છે ને એમાં સૂર્ય અને ચંદ્ર એ બેનું સિમ્બોલ હોય છે.
હમ
પછી માન લે કે તારે ધજા ચડાવવી હોય તો તું એમ કે મારે મારી ઘરની ધજા ચડાવી છે, તો એ તારી ઘરની ધજા નથી ચડાવતા.
હમ
અને એમાં માન લે કે ધજામાં ત્રિશુલ, ઘણા ઘણી ધજા તે જોયું ને તો ત્રિશુલનું એમાં ચિહ્ન હોય, પણ એ એવી ધજા નથી ચડતા, સૂર્ય અને ચંદ્ર વાળી ધજા જ ચડે છે.
હમ હમ તો ચાલો એવું સડે છે ને. આ બાજુ પપ્પા આજ શ્રાવણ મહિનાનો સોમવાર રહ્યા હતા તો હું પછી ખાઈ લીધું?
કાંઈ ખાધું નથી.
હજી કાંઈ ખાધું જ નથી એમને, લાપસી ખાધી ઈ જ તે.
બપોરે ખાધું એ જ, હવે ખાવાનું થતું નથી હવે.
તો પપ્પાએ બપોરે ખાધું તું એ જ ખાધું છે.
હવે સાંજે નહીં
આજે નહીં
હવે સાંજે નહીં. વાહ ભાઈ વાહ, પપ્પાનો જો શ્રાવણ મહિનો પેલા રહ્યો છે.
તો જ કહેવાય ને રે, નકર તો પછી
પછી
ફરાળ ફરાળ કર્યો, વેફર ને એવું ખાઈ લ્યો.
એ ફરાળ બનાવે તો ભલે, નકર કાંઈ નહીં.
તો જો કોઈને કાંઈ ફરાળ કરવાનું નથી, મારે કઈ ખાવાનું નથી એવું છે. રોહિતે ચા પી લીધી, પપ્પાએ ચા પી લીધી છે.
અને હવે તો શું છે, સુરતમાં મંદીનો માહોલ છે, બધા નવરા થઈ ગયા.
હા, આજથી શ્રાવણ મહિનામાં દસ દિવસનું વેકેશન આપી દીધું.
શ્રાવણ એ તો ખાલી કિરણ જેમ્સમાં જ છે, પણ સુરત એસોસિએશન ડાયમંડ વાળાએ પંદર સત્તર ઓગસ્ટ થી કાંઈક અઠ્યાવીસ ઓગસ્ટ દસ દિવસનું વેકેશન જાહેર કરી દીધું છે.
હમ એવું છે, વેકેશન વાળો જ છે, નવરા રે.
એટલે આ મહિનો આખો વેકેશન વાળો જ રહે, બધા નવરા જ રહે.
અને બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે મમ્મી પાસે આ બોલાવો, આ બોલાવો, ઓલું બોલાવો, તો આપણે હવે નવું લાવો, બોલવાનું બંધ, બીજું કાંઈક નવું કાલથી કરીશું. તો આ બાજુ મમ્મી અત્યારે પેપર વાંચવા બેસી ગયા.
વાંચતી નથી હું તો, આમ જોઉં છું ખાલી.
તો બધાનું એવું કેવું છે કે મોટા વરાછામાં વાળ બહુ ખરે, તમારું શું કેવું?
એમાં પાણી મોડું હોય ને એટલે ખરે એમ કે છે બધા. હા,
એવું છે. તો ચાલો હવે સાંજના જમવામાં શું બનાવવાનું? જે બનાવવું અમારે જ કંઈ ખાવાનું છે નહીં.
જમવામાં તો હા, તમારે બેને નથી ખાવું, હું રોહિત સહી જે ખાવું છે બનાવ.
હા, બાકી પપ્પા ફરાળી ઢોસા આવે હો, તમને ખબર છે, ખાવા હોય તો.
એ તો બધા ખાતું હોય તો આપણે કોઈ ખવાય નહીં મતલબમાં.
મન તો ગળે જ છે, મન તો ગળે જ છે.
જોયું પાણી મન તો ગળે જ તે.
ફરાળી પેટીસ આવે, ફરાળી ઈદડા આવે, સેન્ડવીચ આવે, ફરાળી લોટે આવે, ઓલા ભજીયા જેવા સુરણે આપે.
પેટીસ આવે, ઈદડા આવે, બહુ બધું આવે. અને સાંજે કરમનાથ મંદિરે જાવ તો સુરણી આપશે તમને.
પપ્પા પેલા ન્યા જ જતા, ઓલા નાના હતા ને ત્યાં ધાબે હુઈ જતા.
એવું છે. હમ
પૂછ પપ્પાને વાત તો કયો.
એ હવે પછી વાત કરશું કારક. તો એવું છે, તો સાંજે જો આપણે મંદિરે દર્શન કરવા જાવું તો જાવું, પણ મંદિરે દર્શન કરવા જાય ને ત્યાં વીડિયા નથી લઈને એકતા, ત્યાં બહુ બધા શું છે ભીડ ને એવું હોય ને, એટલે હું વીડિયો નથી. સાંજના વાગ્યા છે સાત અને આ બાજુ મમ્મી છે ને સોખા સાફ કરવા બીજે. કેમ મમ્મી અંધારે સોખા સાફ કરો છો?
આમાં સાળવાનું હોય, અંધારું ક્યાં આસસમાં પહેર્યા જો જો તઈ.
એવું છે, મમ્મીને ખાલી સોખા સાળવાના છે. સાંજે શું બનાવવાનું?
હા, તો રોહિત કે મને ચા કરજે તો.
તમારે નથી ખાવાનું?
ના ના,
તો જો મમ્મીને નથી ખાવાનું, ખાલી રોહિત હાટુ ચા કરવાનો છે. એટલે આજે ઘરમાં બધા સોમવાર રહી ગયા હોય ને એવું જ લાગે છે. અને ચાલો એ ઉપરથી મને યાદ આવી ગયું, રોહિતને પૂછું કે તને બારે જ્યોતિર્લિંગના નામ આવડે છે?
હા, સોમનાથ, પછી મહાકાલ, પછી ઓમકારેશ્વર, ભીમનાથ, ત્રંબકેશ્વર, પછી ભીમાશંકર, પછી નાગેશ્વર આપણે દ્વારકા, પછી કેદારનાથ, પછી મલ્લિકાર્જુન, પછી બાબા વૈદ્યનાથ, પછી રામેશ્વર, અને એક ઘટે છે
બોલ તો. હમ હા. હમ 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 હા. હમ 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 હમ
બદ્રીનાથ ને
બદ્રીનાથ તો નો આવે.
બદ્રીનાથ થોડી આવે જ્યોતિર્લિંગમાં. એક ઘટે છે હજી, એકનું નામ રોહિત જો હવે ગણે છે ફરીથી રિપીટ.
સોમનાથ, મહાકાલ,
તો ચાલો એકનું નામ યાદ આવી જાય ને એટલે કહું.
મલ્લિકાર્જુન, મલ્લિકાર્જુન આવી ગયું, બાબા વૈદ્યનાથ આવી ગયું, કેદારનાથ, નાગેશ્વર, ત્રંબકેશ્વર, ભીમકેશ્વર, રામકેશ્વર, કાશી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ, ઉત્તર કાશી.
આ મલ્લિકાર્જુન આવી ગયું, કેદારનાથ આવી ગયું, ત્રંબકેશ્વર આવી ગયું અને કાશી વિશ્વનાથ. હા, જો બધી બારે બાર જ્યોતિર્લિંગના નામ રોહિતને આવડે છે.
હા,
એમાંથી તું કેટલી જ્યોતિર્લિંગે જઈ આવ્યો?
હમ એમાં જો આપણે સોમનાથ જઈ આવ્યા, પછી નાગેશ્વર દ્વારકા, પછી ત્રંબકેશ્વર નાસિક પાસે, પછી આપણે ઘૃષ્ણેશ્વર એ ત્યાં જવું, પછી કેદારનાથ જઈ આવ્યા, અને ઓમકારેશ્વર જઈ આવ્યા, અને આપણે ત્યાં જઈ કઈ મહાકાલ, આપણે સાત જ્યોતિર્લિંગે જઈ આવ્યા.
હમ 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 હા. હા. હમ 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 સાત જ્યોતિર્લિંગે જઈ આવ્યા છે, હવે પાંચ બાકી છે.
પાંચ જ બાકી આપણે.
એમાં મને બહુ વિચાર હતો કાશી વિશ્વનાથ જવાનો, પણ આ રોહિતની કોઈ મારી હારે આવે નહીં, તો ટ્રેનમાં જવું પડે.
મેં ક્યાં ના પાડી?
એટલે હવે આપણે છે ને
મેં એને કાંઈ ના નથી પાડી.
એમાં ટ્રેનમાં જવું પડે, ટ્રેનમાં બે ત્રણ દી આવતા જતા થઈ જાય અને આપણે ત્યાં એક બે દી વહી જાય, એટલે ચાર પાંચ દીનો ટૂર આખો થાય, એટલે નો મેળ આવે એમ.
હમ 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 અને તમે લોકોએ કેટલી કેટલી જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે ને કોમેન્ટમાં લખજો, એટલે અમને ખબર પડે.
અને તમને સૌથી વધારે ક્યાં મજા આવી હોય એ કહેજો.
હા, તને ક્યાં મજા આવી?
અમને સૌથી વધારે આ સાતમાંથી વધારે વધારે મજા કેદારનાથ આવી અને એનાથી વધારે મજા આપણે આ ઘુસનેશ્વર આવી, કારણ કે ત્યાં તમને છે ને અંદર જવા દેશે, શિવલિંગને અડવાઈ દેશે, દર્શન કરવા દેશે, તમે પૂજા જાતે કરી શકો બધું.
હમ હમ અંદર જવા દે મંદિરની, અડવાઈ દે છે. હા, હમ
બીજી બધી જગ્યાએ કેવું છે કે તમે ત્યાં પાંચ પાંચ છ છ કલાક લાઈનમાં ઉભું રહેવાનું, વારો આવે તો તમે દર્શન ન કર્યા હોય ત્યાં સીધા ધક્કા મારીને બહાર કાઢે.
લાઈનમાં ઉભું રહેવાનું, ધક્કા મારે. હમ એટલે નેક્સ્ટ મારી જ્યોતિર્લિંગ છે ને, આ શ્રાવણ મહિનો પૂરો થાય ને પછી આપણે છે ને પાંચ જ્યોતિર્લિંગ બાકી છે ને, એમાં એવું વિચારશું કે દર મહિને એક જ્યોતિર્લિંગ છે ને ટ્રેનમાં આપણે ગમે ત્યારે ટ્રેનમાં કે નજીકમાં હોય તો ફોર વ્હીલ લઈને જાવું અને દર્શન કરશું. તો ચાલો એની સાથે છે ને હવે કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચી લઈએ આપણે. મમ્મીને એને પાછી હાથ જ્યોતિર્લિંગ નહીં થઈ હોય હો, કદાચ પાંચ થઈ છે.
મમ્મીને સમજી લે ને આપણથી એક ઓછી થઈ હોય, પાંચ નહીં.
નહીં, હજી ઉજ્જૈન વાળી બે બાકી મમ્મીને અને કેદારનાથ વાળી બાકી, એટલે એને ચાર જ થઈ.
હા, એટલે એને પાંચ થયા બરોબર. એ લોકો જો દ્વારકા ગયા, પછી સોમનાથ ગયા બે, અને આપણી યાર બે કરી એટલે ચાર થઈ.
હા, બે કરી ચાર, ચાર જ થઈ. તો ચાલો કાલની જે બધી કોમેન્ટ છે એમાં સૌથી પહેલા કોની કોમેન્ટ છે?
Neelam Rajpal first view first comment.
hmm Okay,
Parul Varasada Varasada જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
રીના ઇસ્માલિયા ગુડ મોર્નિંગ, જય Swaminarayan.
જય Swaminarayan,
Sangeeta Sangeeta Hariya first like.
thank you.
અને કયો તમે કયા સિટીમાંથી? તો સુરત સિટીમાંથી છે.
અમે સુરતમાંથી છીએ.
ગંગાબેન કૂટ જય ગોપાલ, ગુડ મોર્નિંગ સંદીપભાઈ.
જય ગોપાલ.
નીલમ રાજપાલ, પેલા તહેવાર હોય ત્યારે કપડાં લેવાતા સારું.
હા, એ તહેવારની વાત મેં સવારમાં કરી નાખી હતી, બધા લોકોને મેં કીધું છે. પછી
હવે કેવું થઈ ગયું છે ખબર કે કોઈને કઈ એમ ઇમ્પોર્ટન્ટ નથી રહ્યો.
ઇમ્પોર્ટન્ટ હાલતા ચાલતા ગમે ત્યારે લેતા હોય.
આખા વર્ષમાં હાલતા ચાલતા કપડાં લઈ લે, ગમી ખાઈ લે ને.
હમ
પેલા જેવો જે તહેવારનો આમ મજા આવતી ને એવો ઉત્સાહ જ નથી હવે.
પેલા તહેવાર એવું નથી, પેલા તહેવાર ઉપર શેઠિયાઓ પગાર આપતા અને પપ્પા આપને ઘરે પૈસા આપતા, હવે એવું કઈ નથી.
હા હા, એટલે તે આમ જેવો આનંદ હતો ને એવો આનંદ હવે રહ્યો જ નથી.
હમ આનંદ નથી. પછી
પછી અરુણા જોધાણી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અસ્મિતા અંટાળિયા અમે ચા પીતા નથી.
ઓકે, એ સારું કહેવાય.
નિલેશ નિલેશ અરજણભાઈ બરવાળિયા અમે વર્ષના પહેલા દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે જ કે ખમણીનું મુહૂર્ત કરી દે.
ખમણની શરૂઆત કરીએ છીએ, સારું કહેવાય.
અને હા, અને એણે તને કીધું છે કે હેર ઓઇલની પ્રોબ્લેમ હોય તો એની દુકાને જાજે, યોગી ચોક.
gujarati લોકોના ખમણ ફેવરિટ હોય. ઓકે, તો યોગી ચોક બાજુ નીકળીશ ને તો તમારી દુકાને જરૂર હું વિઝિટ કરી.
આંબલિયા પંકજ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.
ગીતાબેન રાઠોડ જય સ્વામિનારાયણ. વર્ષા કાકડિયા હર હર મહાદેવ. કડવો અને મીઠા નીમ પત્તા એને ઓલું હેર ઓઇલની રેસીપી
આ કડવો અને મીઠા લીમડાને મિક્સ કરીને શું છે એમાં મેથીની દાળ નાખી.
વોશ કરીને હાફ અડધી કલાક હેર વોશ કરી લેવાનું, બોઇલ કરીને દાણા મેથીના અને નીમ પત્તા.
હા, ઓકે, તો આપણે એ ટ્રાય કરીશું એકવાર.
ડાબી મંત્ર અમે જ સવારે ચા ખાખરા અને ટોચ ખાવી.
ચા અને ખાખરા મારા બહુ ફેવરિટ છે, પણ મેં બંધ કરી દીધા.
માયા ઓઝા તમારી જેમ હું પણ રેસીપી મોકલું તો છું ભાઈ, બનાવી દેવી.
ઓકે, તો તમે મોકલો ને ટ્રાય કરીશું બનાવવાની.
અને તમારા સમસ્ત પરિવારને ઝાઝા કરીને હર હર મહાદેવ.
હર હર મહાદેવ બધાને.
અને જમવામાં એમ કહે છે કે છાશ ને દહીં વધારે રાખો.
ઓકે, હું સાઈઝ પીતો નથી, દહીં આપણે થોડું થોડું ખાવાનું ચાલુ કરીશું.
અને અત્યારે એક કોઈ યુઝરનું નામ નથી, પણ એ
એનું નામ બન બંસરી જેતાણી છે. એણે એમ કીધું છે કે સાવ મંદી છે, સારું સારું ન ખવાય.
મંદી છે.
એટલે ખવાય ખરા, પણ ખોટા ખર્ચા હોય ને એ ન કરાય. બીજું
સોનલ માંડલિયા, દશામાનું વ્રત અમાસના દિવસે થાય, આજે થાય, બે દિવસ ગમે ત્યારે કરી શકો.
એ તો સોનલ જ મેન. ઓકે, હા,
પછી તમારા ઘરે જલ્દી કાનો પધારે એવી પ્રાર્થના.
Thank you.
દશામાનું વ્રતનું ઓલું માયા ઓઝાબેને કીધું આવી ગયું.
હમ બધા લોકોએ દશામાની ઉંમર, હા, એ તો આપણે આ બે ત્રણ દી પહેલા વિડીયો જે બનાવ્યો હતો ને એમાં કીધું.
પછી એણે એમ કીધું છે કે સ્ત્રી અને પુરુષનો પગાર ને ઉંમર ન પૂછાય.
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
રેખા કાકડિયા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ. જાનુ, જય શ્રી કૃષ્ણ. હમણાં હું બધું જ જમું છું બટ લિમિટમાં.
ઓકે, આ લિમિટમાં ખાવ ને એટલે તમારો વજન નથી વધતો, એ મેં જોયું. ઓવર ઇટિંગ કરો ને એટલે તમારો વજન વધી જાય.
પરમાર પિતુબા, જય માતાજી.
જય માતાજી.
જયસુખભાઈ પારેખ, સેવ ખમણી કહેવાય માસી.
ઓકે, સેવ ખમણી પણ અમે સેવ ખમણી જેવું નહોતું બનાવ્યું.
રીના ગોંડલિયા, વીટ ના કહેવાય, વીક કહેવાય.
વીક કહેવાય. આ રેડી આપણે વીટ કહે ને એ ઘણા લોકો વીક કહેતા હોય.
રીના ગોંડલિયા, આજે મમ્મી ગુસ્સામાં છે, જમતી વખતે એવું લાગે છે.
અમને તો એવું ન લાગ્યું, તમને કેમ લાગ્યું કે મને ખબર ન પડી.
શોભના સોરઠિયા, લોરિયલ શેમ્પૂનું રિઝલ્ટ સારું છે,
ઓકે, એની તમે આ કોમેન્ટ ઉપરથી મને યાદ આવી ગયું કે આપણે શેમ્પુ થઈ રહ્યું છે, તો શેમ્પુ લેવા જવાનું છે.
શેમ્પુ લેવા જવું જોઈએ. ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ. સંદીપભાઈ, બધા વ્રત કર્યા છે પણ મેં દશામાનું વ્રત નથી કર્યું.
દશામાનું નથી કર્યું અને દસ દિવસ ચાલે એવું લખ્યું છે.
ઉર્જા ઠાકર, તમારું ઘર મને ખૂબ જ ગમે છે.
અને બીજી એણે એવું કીધું હતું કે કચ્ચા પાપડ પક્કા પાપડ, હું જ્યારે બોલતો હતો ને વ્લોગમાં એની સાથે ઈલા રાજાએ પણ બોલવાનું ચાલુ કર્યું હતું, તો એ ત્રીસ વખત બોલી ગયા ને જીતી ગયા.
ત્રીસ વખત કે બોલ્યો એમ. પછી ઉર્જા ઠાકર, તમારું ઘર મને ખૂબ જ ગમ્યું.
Thank you.
Nitin Patel, ડોક્ટરને બતાવો, હેલ ઓલું પડશે.
તો તમારા પૈસા વેસ્ટ જાય.
પાયલ ખત્રિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પ્રિન્સ પટેલ, કુચ ઊંટ ઊંચા કુચ ઊંચી એ નહીં બોલી શકાય.
કુચ ઊઠ ઊંચા કુશ ઊંચ નીચા એવું બોલો, પણ એવું બધું બહુ અઘરું થાય એટલે નહીં બોલી એકવી.
પટેલ ખુશ, પાણી વધારે પીવાનું રાખો.
પાણી ઓલરેડી હું વધારે પીવો જ છું.
અરુણાબેન મુંગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભારતીબેન સચાણી, મોટા વરાછા હેરફોલ થાય છે.
ઓકે, તમે મોટા વરાછામાં રહેતો લાગો.
પછી પછી જાહ્નવી તિલાવટ, ડુંગળીને ગ્રાઇન્ડ કરીને મેથીનો પાવડર નાખીને મિક્સ કરીને હેર પર નાખવાનું.
ઓકે, આપણે એ ટ્રાય કરી જોવું.
સો વીએમ રાવલ, સોમવારના બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કોમેન્ટ કોની છે?
અભિક ઘેવરિયા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ.
જસપાલસિંહ ઝાલા, જય સ્વામિનારાયણ.
એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. અને કેદારનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવા હોય ને તો એનો વ્લોગ બનાવ્યો છે. નવ દિવસ અમે આખું ચાર ધામની યાત્રા કરી હતી, સોનલ ને અમે બધા લોકો હતા, તો જોઈ આવજો, બહુ મજા આવશે. એની સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. Thank you for watching, bye bye.